નવરાત્રી સાતમો દિવસ - કાલરાત્રિની જીવનગાથા. દુર્ગા માતાનું સાતમું સ્વરૂપ કાલરાત્રિનું છે. નવરાત્રિ પૂજનના સાતમા દિવસે કાલરાત્રિ માતાની પૂજન ઉપાસના આરાધના કરવામાં આવે છે. કાલરાત્રિ માતાના દેહનો રંગ ગાઢ અંધકારની જેમ એકદમ કાળો છે. તેમના માથાના વાળ વિખરાયેલા છે. ગળામાં વિદ્યુતની જેમ ચમકનારી માળા છે. તેમને ત્રણ નેત્રો છે. એ ત્રણે નેત્રો બ્રહ્માંડની જેમ ગોળ છે. તેમાંથી વીજળી જેવા ચમકારો થતા રહે છે. તેમની નાસિકા શ્વાસોચ્છ્વાસથી અગ્નિની ભયંકર જ્વાળાઓ નીકળતી રહે છે. તેમનું વાહન ગર્દભ છે. તેમને ચાર ભુજાઓ છે. ઉપર ઉઠેલા જમણા હાથની વરમુદ્રાથી સર્વને વર પ્રદાન કરે છે. જમણી બાજુનો નીચેનો હાથ અભયમુદ્રામાં છે. ડાબી બાજુના ઉપરવાળા હાથમાં લોખંડનો કાંટો તથા નીચેવાળા હાથમાં ખડગ છે. કાલરાત્રિ માતાનું સ્વરૂપ દેખાવમાં અત્યંત ભયંકર ભયાનક લાગે છે, પણ તે કાયમ શુભ ફળ આપનાર હોવાથી એમનું એક નામ શુભંકરી પણ છે. તેમનાથી કોઈપણ ભક્તે ભયભીત થવાની અથવા આશંકા લાવવાની જરૂરત નથી. તેમની ઉપાસનાથી થનારા શુભોની ગણતરી થઈ શકતી નથી. નવરાત્રિ પૂજનના સાતમા દિવસે સાધકનું મન સહસ્ત્રાર ચક્રમાં સ્થિત થયેલ હોય છે. તેમના માટે બ્રહ્માંડની સમસ્ત સિદ્ધિઓના દ્વાર ઉઘડવા માંડે છે. આ ચક્રમાં સ્થિત સાધકનું મન સંપૂર્ણપણે કાલરાત્રિ માતાના સ્વરૂપમાં અવસ્થિત રહે છે. તેમના સાક્ષાત્કારથી મળનારા પુણ્યનો તે ભાગીદાર બની જાય છે. તેના સમસ્ત પાપો વિઘ્નોનો નાશ થઈ જાય છે. કાલરાત્રિ માતાના સ્વરૂપ વિગ્રહને પોતાના હૃદયમાં સ્થાન આપીને સાધકે નિષ્ઠાપૂર્વક તેમની ઉપાસના કરવી જોઈએ. યમનિયમ સંયમનું પૂર્ણ પાલન કરવું જોઈએ. મનચનકાયાની પવિત્રતા રાખવી જરૂરી છે. કાલરાત્રિ માતા દુષ્ટોનો વિનાશ કરનારા છે. તેમના સ્મરણ માત્રથી રાક્ષસ, ભૂત, પ્રેત આદિ ભયભીત થઈ નાસી જાય છે. તેઓ ગ્રહબાધાઓને પણ દૂર કરનારા છે. તેમના ઉપાસકને અગ્નિભ્ય જભયજંતુભિષ્ત્રુભ્યરાત્રિભય આદિ ક્યારેય લાગતા નથી. તેમની કૃપાથી સાધક સર્વ રીતે ભયમુક્ત રહી શકે છે.